એ ઓલે ડોહો બેઠા છે. પછી સારું એડા બેડા હું રાગી કર્યા, પણ ફાડશે હમણાં જાશે એટલે ટાઈમ પાસ કરવા જવું પડે છે. ઘણા દાડા ત્યાંથી ગમણી ગપ્પા મારશે.
ઓ ધીરાજી,
બોલો બોલો. ઓહો સંપાદી,
શું કહો બધા?
બધા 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 શાંતિ છો?
આવો આવો, આઈડા જુઓ, આપણા આઈડા જુઓ.
ના રેડી છે. શું ભલા આદમી, તમે તો કેવું મચ્છા છો?
હે જોવા જીધું.
હોય હા,
હે હું શું કરો? ઈયળો મારી બેટી પડી છે આમાં.
તે પણ દવા બવા છોટો ને કોક ભલા આદમી તમે ઓલા.
વાત કહું બેહત ખરી.
હા,
આ ચેમાં જાળી છે હારી?
એ તો ઓને કોક આવે છે ને પેલું ટોટીઓ વસૂટવાની દવા, એ લઈને લગાવો ભલા આદમી.
માતાના
માતાના એ મળશે મેડિકલથી, એગ્રોવાળા નિયા.
કેટલા પૈસા થાય? કેટલા પૈસા થાય?
પૈસાની તો હવે કોઈ ખબર નથી.
હા હા, પાછા આવા તમે જોધું હે હાજુ એ
બધા આવા જ છે. ઓલ્યા
હે કેટલા પૈસા થાય દવાના?
સાચી વાત. પૈસા તો મને તો હું ક્યાં ખેતી કરું પૈસા, મને શું ખબર પડે. અમારા ડોહો કરતા એ તો પછી વેચીને આળીઓ વાળીઓ કરીને જ્યાં પરા ને હવે અમારે ના હો.
માતાના? અને તમે ક્યાં રહો? તમે તો બોમ્બે રહો છો ને?
મુંબઈ તમારે સ્ટેશન ગલત પકડાઈ ગયું. તમે હેડતી બસમાં બેઠા માતાના ભાઈ આમ બ્રેક થવા છે પછી બેહો.
માતાના ઉભા રહો, ઉભા રહો.
હું ઘરે ઘરે છું હમણે તો.
વાત કો ધીરાજી, તમે કેમણે જાતા હોય?
બોલો બોલો. હા, હું ક્ષેત્રે ઓલા ભાઈને અહીંયા થોડાક કામ હતું જઈ આવ્યો. કીધું લાય તારે અહીંયા ગપ્પા મારતો હું ઘડીક વાર. હું ગપ્પા મારે વસણો છું.
જાળી બેઠી આપણે વિભાબાને વાત કરશે પછી.
હોય તો અહીંયાને ખબર પડે કોક, અહીંયાને ખબર પડે તો મોએ અહીંયા દોરો હેડો તારે.
હે તો હેડો અહીંયા વાત કરા આપણે. હેડો તાર.
હા હા,
અને હું શું કરું? આપણે દવાના પૈસા કેટલા થશે?
દવાના એ તો એ પૂછવું પડે તમારે એગ્રોમ જઈને.
વાત કહું, પણ વાત કહું, તમે મને કા એક વાત કહું, કોણ કહેશો ને?
હા કહો કહો. ના નહીં કહું હું, તમે તાર કહો.
માતાના
માતાની શોખન ભાઈ.
ખાધો રોદીની શોગન, આ હાથ મેલ દો.
અલ્યા લ્યો, આ રોજીની શોખન છી, રોજી ઘોડી કે ચી?
રોદી ઘોડી આપણે રોદીની શોગન.
હા તો રેડી. શું હવે શું કેવું છે વાત કહો.
હું તમને એમ કહેતો હતો કે જો આપણે તમે 1000 રૂપિયા મને આલ દો, હું દવા લઈને આઈડમ છાંટું ભરી, એમાંથી હું તમને પૈસા આલીશ રા.
હા હોય હોય તો એડા તો હજી થવા દો, પણ પછી મારા પાસે નથી એ તારી ભલા આદમી.
પણ આ તો એ આ તો એ કેવી આ ઈયળો ધાતો તો કેવું પડ્યું છે?
ના રેડી, એ તો હાડો કોક પાસે લેધું ઉસી પાસે.
હે
મારા પાસે આશા આવી ખોટી આશા મત રાખો.
આપણે એમ કરો, એમ કરો, ઓલા વિભુ બાર ને એને ફોગ લઈને પૂછ.
હું હોય હોય એ પાસે તો હશે તો હાલશે કદાચ.
તમે કોણ ક્યાં ના? એક બીજી વાત કહું, વિભાબાનું આપણે બૂસ મારવાનું છે
કહો. ના રેડી, એ તો મારશે રોડો.
Final.
Final final ready ready.
તો તમારે એમ કહેવાનું કે સમનાન કીધ પૈસા આલ દે 1000 રૂપિયા, અને આપણે એમાં દવા સાંડા ભરી અને તને કીધ પૈસા આલશે રા.
હા હોય ચાલે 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 ચાલે.
ચાલે? મારે તો પણ ધોતી હરકે નથી રહેતી.
એ તો રહેશે હવે, રેડી છે બરોબર છે.
ભરે તો રેડી છે
તમે તો લાગો છો કેવા ભલા આદમી, આવા નવા હેડ્યા તો આખા ગામનો કૂતરો ભાઈ તમને.
માતાના. એ આઈડવા ને બૈડવા આપણે કેવા ઉભા છે?
ના રેડી, વેસવાના નથી ને?
હે ના વેચવાના છે, પણ આમાં દવાનું કંઈક કરવું પડશે ને.
હોય હોય તો વેસપરા.
તો હું શું કરું?
હા
કોઈને વાત ના કરવી નહીં, વિભાબાને એમ કહેવાનું
હોય
વિભાબાને એમ કહેવાનું, ઓલો મોર બેઠો અમારા ખેતરમાં કેટલા જનાવર સરવા આવે.
હોય.
તમારે એમ કહેવાનું.
હા.
આના આઈડે કેવો ઊભો હતો, આઈડે કેવો ઊભો, આપણે ગવાર આ તો વાત કોઈ આવો.
હા, કો કો.
હે એટલે ધોતી આઈડા આપણે આ ગવાર, આ કેવો ગવાર ઊભો છે?
ના, રેડી છે. ફળિયું ફળિયું નથી, ખાલી ઊભો જ છે, ગવાર જ છે એકલો.
હે, હળિયો આવશે ને હવે?
સાર થશે ઓની તો, ઓની સાર થશે, બાકી ફળિયું ફળિયું તો હવે ના આવે કોઈ.
હે, હળિયો આવે, કટર મારીને ખાતર થાશે ને?
ફળિયું ફળિયું ના આવે, ખાતર થશે.
હા,
હવે રેડી છે ફૂટા હેડી. મારે પછી હોદી આવવાનું ભજનમ, તે ઘડીક વાર ઓલા વિભાબાને કહેતો હું, પછી હોદી આવવાના છે કે નથી આવવાના, હેડ તો હવે મારે ભેળો ભેળો એ ઘડીક વાર.
ઉભા રહો એક મિનિટ.
હા, ગવાર રેડી છે તારે, સાર થશે.
આપણે ગવાર કેવો છે? આ જો કેટલા બાવટા ઊભો છે.
હોવે, બહુ તો નથી પણ તો 2-2.5 વીઘો હશે.
હે, હા તો હેડો આપણે વિભાબા પાસે પૈસા લઈને પૈસા લેવાના.
હોય, ગપ્પો હોભળતા હોય ઘડીક વાર ગપ્પો મારે અહીંયા.
હેડો ગવા મારજો ભાઈ, પૈસા તો હાલશે કે નહીં હાલે?
હોવે, અરે એક નંબરના સોલણ છે, તમે જુઓ. પણ આ હે આલસી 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 તો કેવરાવશે હેડો.
પૈસા હાલશે કે નહીં હાલે? તો હું આવું નક નથી આવતો. હાલશે ને તો રેડી.
હોવે હોવે.
એટલે આ મારે આ ભાગમાં તો એડા બેડા જબર છે, પણ મારી બેડી ઈયોળો ને બિયોળો આ લોહી પી જાય છે. હવે મારે કાકા દવા દારૂનું કરવું પડશે અને ક્યાંક ને ક્યાંક દવા દારૂ તો લાવી દે કે ભાઈ. અને આ મારા બેટા આ ઓલા ચે લુખા ચિયાક આવેરા છે હે? અલા એ તો નર્વસ છે હે? એટલે આ નરવાને કાંઈ કામ છે ને? આ વાત જે ખરી બેઠા, આ તો કે આ તો ધરપાડી ગયું વાત અહીં આવા જો.
ઓ વિભાબા,
એ આવતારો આવતારો
રામ રામ
કેમ
આવતારો,
રામ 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 રામ
છે?
શાંતિ છે શાંતિ.
વિભાબા.
રામ રામ.
હા હા હા.
ઓહો, ઘણી દાડી ભલા આદમી તમે તો, ઘણી દાડી તમારા દર્શન થયા.
અલ્યા
અહો ભાગ્ય અમારા તે તમે ઘરે અમે મહેમાન ગતિ છે કે તમારા હો ભાગ્ય અમારે તમારા ઘરે આયા મહેમાન ગતિ.
ઓહો, અને આ વાત અલા તો આ વાત ક્યાં તમે ક્યાં ગયા હતા? આ બાતથી આવો છો બધે.
અમે
અમે ક્ષેત્રમાંથી આવવાના હતા, પછી આ ભાઈ ચંપોથી મળી ગયા.
અલ્યા પણ એ માતા અલ્યા તમારી પાડ હોય આ છેતરે નકર તમે તો મારો યાર લોહી પીજા હાથ પડે. હેડો મેં કીધું મારે કામે હવે મારે ઘરે જાવું તો ભલા આદમી
મહેમાન ગતિનું કેવા નથી આયા.
તારે.
આ ઓલા દોરાબાને તિથિના ભજન છે એટલે અહીંયા ભજનમાં આવું છે.
હા
મેં કીધું લાવ કહેતો હું તારે વિભાબાને.
બરાબર. તમે
હીરાજી થોડુંક મારે કામ હતું.
સીઝન બીઝન રેડી કરી હો ભલા આદમી આમ તો તમે.
એટલે સીઝન બીજન તો કરી બરાબર હે, પણ તમે તો ઓલો મારો બધો વાતમ વાતમ આખું મારો યાર કપાનો રોગ બગડી ગયું. ઓલો પડલા મેલે હું હતો ધોળો ફટ, પડલા મેલે હું હતો મારે ધોળો ફટ કપાનો રૂ એ તમે તો ખોરે વાતમ વાતમ.
હોય હોય
અને
તે ચમચમ ખોવાણું એમ
એટલે એવું અને આ એટલે તમે શું આઈડા આઈડા કરો છો?
એડા જોરદાર છે.
એટલે આ મારી ભલા આદમી મહેનત તો જુઓ આઈડાની તો બરાબર.
ના ના, રેડી રેડી છે.
અને મારા કાકા તો ચાર જ આઈડા વાવતા પહેલા તો, અને માતાના મારે બધી આમ બબી બબી હાથની માળો, બબી બબી હાથની માળો.
હા હોય. ઓહો હો હો હો, માપે નહીં, માપે નહીં, એનામાં
એટલે ભલા આદમી તાર તમારી શોખન.
હે ધીરાજી,
અને
થોડી કોક આવે.
હા.
એક વાત કહું?
હા.
વિભાબાને આપણે વાત કરી હતી.
શી? એ તો થઈ જાય.
ઓલી
આ વિભાબાની વાત હોભળવા જો પેલી.
શેની વાતો કરે આડાડી? તમે મારી વાત સાંભળતા નહીં.
કો કો તમે તાર કો, તમારી વાતો તો હોભળવાની છે.
તમે તો મારો આપણે દાડો બગડાવો છો ને તમે આવું નહીં કે તમે મારા કને.
ના ના, આ યાર તમે.
અને પછી ફાટી આડી ડાળ્યું માતાના બે બે વાંભની.
હા.
પછી મારે એમાં શાખાંડ, તેલના ડબ્બા અને બધું એમ જ ખાવા ખર્ચીને જાઓ ને આવો, ચાર આવો અને 15 15 બોરી એડા.
હોય. અરે અરે અરે, શું વાત કરો ભલા આદમી.
માતાના.
એટલે આ તમારે શોખ બે નહીં.
હે?
હા.
એ તો હતો નથી કોઈ હતો હોય ચાર એડાના.
ફોન બોરી એડા. ધીરાજી
હવે ચાર એડા એટલે ચાર એટલે ઓછો આપણો શોખ શું એટલે તમે તો.
ફોન બોરી એડા.
હા હા હા, તો આ બિયારણ અમારા ડોહે લાવ્યું હતી, તમારી લાવ્યું છે ને?
હોય હોય એ હોય.
એ ભારો ભારો ધીરાજી.
ઓય અબળો અબળો, એટલે તો એ સાચી વાત છે હો.
હા હા હા.
મારા કાકો કહેતા હતા કે વિભાબાની એને પેલા ડોહબા ખેતી કરતા તાર એડો કે હું લાવ્યો તો એક વાવા, તે એક એડો વાયો, ફાલ્યો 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 કે જોરદાર ફાલ્યો ને પછી એના સોયલે આવીને હાથી બેઠા કે
હા હા હા. અલ્યા અલ્યા હોય, મારા કાકાની વાત હાચી.
તે આપણા એક હાથીને કે ખાજાઈ ખણવા ગયો, તે મારા બેટા ઈડા છે ને તે આખો ઢગો હાથી માથે ભલા આદમી.
હા. તારા હાથી બુરી જાય એટલે ભલા આદમી એવડા ટકા થતા.
ઓ તે પછી અમારા કાકે પોટકું ઉપાડી હાથી ઉધી અને ભલા આદમી લાઈન ઘરે મેલ્યું.
હાથી વાત હાથી. કાનની બૂટ હો, કાનની બૂટ, કાનની બૂટ. તમે. હા હા.
તે અમારા ઘરના છોકરા હાથી રમતા બોલો, ચેડી ચેડી ફરતા બે બે હાથી.
અલ્યા અલ્યા ભલા એ આડા બોડાથી વાત હાથ બોલ્યા છો તમે તો એ.
ઓય ખરેખર હો, એ વાત સાચી તમારી.
હે.
તો અમારે તો કાંઈ ના રહ્યું ને.
તમારે શું
કાંઈ ને મોતા હેડ્યો તો ધીરાજી.
એટલે શું આ તારનો ફાટ ફાટ કરો તમે?
આપણે ના રાખવું કાંઈ નહીં.
શું કામે આવ્યા હતા કહેજો લ્યા.
એને હવે તકલીફ છે,
તમે જી હોય શો કરજો.
હા
એને તકલીફ છે બાપડાને,
તમારા શેઠે છેતરે ના હારા ભલા આદમી.
કાંઈ નહીં, માર તો મેં તમને
એને ઈળું પડી છે એડમ તમારે પડી એમ ને એમ હોય.
એમ.
તે દવાનું કોક કેરો છે, તમે લાવો તો એને સોટો કાલ દઉં, એને પીવું હોય તો પાવે અને એડને પાવી હોય તો પાવે.
પીવાની નથી વાત ધીરાજી. એ ધીરાજી
રેડી? ઓને પીવા તો હાલ દઉં ને મહેરબાની કરીને, એડા તો હમા થાય,
પીવાની નથી વાત. એ વિભાબા પીવાની વાત નથી, મારે એડામાં ઈયળો પડી છે.
એટલે બોલ ભાઈ. તો હા, તા ઈયળો હું પાપ નથી કરતો, તું ઈયળો પાપ નથી કરતો.
પણ ઘણી ઈળું માર્યું એના કરતા મને હાલ દઉં ને એક ઢોકણું સારું.
એક વાત કહું
એટલે પાપ લાગે, પાપ દો હોય ઈયળો
હે
ધીરાજી, હેડો વાવડું તમને અહીંયા
મારીને દો.
તારે
હમ.
આવો વાત કહો.
આવવાનું તો પાપે નહીં લાગે ભલા આદમી.
અહીંયા આવો આયો આયો
જો
એટલે ભલા આદમી તમે મારા હે.
આયો.
આ તમારો એડો દુવેરો છે, એના એડમ કોઈ છે નહીં.
હા તો વિભાબા
એટલે પણ મારા આઈડમ તો છે, મને ખબર છે, પણ હું તો નથી પાપ કરતો, તો દવા દારૂ કરી.
મારા એડે જોવા પાડોશીના મેં આંકડે જમીન આલી એને જોવા છે.
પાડોશી ને પાડોશી પરમેશ્વર ભલા આદમી, તમે એના એડા જોઈ આવો તો સારું કાંઈક નાખવાનું હોય નખવરાવાનું હોય.
આંકડે જમીન આલી,
એટલે આ મોડો તમે તો શું આમ ઘડી કાંઈ હેડો ને ઘડી કાંઈ હેડો ના હેડો ને.
હવે બધી વાતો દાવા જો, હવે
મેં આંકડે જમીન આલી.
હા.
બધી વાતો દાવા જો. હવે હોદે તમે ભજનમાં આવશો કે નહીં આવો એ કહો.
એટલે ભજનમાં આવો તો રામ નામનો તો રામ નામથી તો શું ભાઈ વધારે છે કે.
હારું ને હું તો હેડ્યો લ્યો,
સારું તો
હા.
ના લોય તો કાંઈ નહીં, તો હું તો જતો રહું.
પણ તમારા રફોડા આમાં વસમાં ક્યાં લાવવાના આવે ભાઈ સાહેબ, અમારી છે ઈ રામાયણ કૂટવા
એટલે આ દવા તો આ ના મળે.
હા.
અને આ એગ્રો મળે, આ મારા કન પડી દવા.
તો કાંઈ નહીં, મોજો આજ વિભાબા કવરો.
આપણા ઢાંકણું પડ્યું આમાં બાટલામાં લઈને પાવો વેળો કરો
એ વિભાબા.
અલ્યા પણ આ તો કાલે લાયો તો દવા ભાઈ.
લ્યા.
ના, એમ ના ચાલે હીરાજી.
હા.
આજ માતાને હું મરી જવાનું દવા પીને. મારા આઈડિયા કેમ દવા ના
કે મારું હેડ ની એળું તો બચી જાય.
હે?
હા, પીએ તો મારું.
એક જ જીવ જાય, પેલા ઘણા જીવ તો બચે.
મારી દીધો.
હા, આ કેટલા બધા મારવા વાળા કરતા એક મારવો હારો.
ના રે.
ના, રેડી.
આ હું મરી જવાનું આ ડબુડો પડ્યો અને ડબુડો ભરીને માતાના નામ મરી ગયો ને.
ના, એવું ના કરાય, ના કરાય. અલા, આલા ધોલ ના પીતો પાછો.
હે?
ઓય.
આ ધોલ ડબલું ના પીતો પાછો હોય તો પાછો.
ઓથી એકરમથી હારી લાય તો કોક વળી હોય.
હોય એક ઈયળો મરે.
આ મરે તો શું વાંધો છે?
વિભાબા, ફોન લાવો તમારો ફોન કરવો છે મારે. ફોન લાવો.
લે, આ તો લે.
ના, ફોન લાવો.
એટલે તમે ક્યાં બે હતા કઈ ના ભાઈ?
આ મારા ભલા આવતા હતા ભાઈ, મને કે હેડો આવું છે, વિભા બાપાએ કીધું હેડો પૈસા કે મારે લેવા છે.
ફોન લાવો. હું દવા મગાવું ધીરે ધીરે. એમ ના ચાલે.
લે આ ભલા
શું કરવાનું તમારે? હાલાવો ને વિભાબાભાઈ પૈસા કે હું મરી જઉં?
અલા, મરચા
એટલે મરે ક્યાં ભલા
મારે ઈલો પડી છે, મારે શું કરવાનું?
અલા, મરચા અરચો ને.
હે?
હાલો લે, હવે પૈસા હોય તો હાલો.
હાલવાના 1000 રૂપિયા.
અલા, 1000 રૂપિયા આપણે ઓલી ઉછીતી બેંક માંથી લાવી ગયો હમણાં રહો.
રેડી તમે રેડી.
બરોબર?
ના, એટલે તો.
એટલે ભાઈ એના હાથના તમે લીધા છે, હું તમને ઉછીતી બેંક માંથી લાવી
હા.
આ તમારો ખાતા નંબર લાખો હેડો.
ગયો. એ તો બધું લાખી આલો.
તમારે બધું ઈ તો નંબર તો પડ્યા જ છે તમારા તો.
મારા
આયલા જ છે નંબર તમારા તો.
નંબર છે
હોવે, હોવે.
હવ, તમારો નંબર તો આમ નામ રહેશે તો આયલો જ છે.
હોવે, હોવે.
હે?
ફાઇનલ.
અલ્યા ભાઈ, મેં તમને કીધું ઉછીતી બેંક માંથી લાવી ગયો છું હમણાં.
રેડી, રેડી, તો.
વિભાબા, જો પાછો જો હું કહું રહ્યો પેલો હું દવા પીને મરી દઈશ, ના આર્યા તો પૈસા.
હો.
અલ્યા તું કોણ અલ્યા તમારા કાંઈ સમજાવો.
તમે હાલ જો આ તો ના મરે ભલા આદમી.
તમે યાર આયા ડફોળા ડફોળા કરતા કરતા બે.
હું મરી દઈશ, માતાના ખોટું નહીં કહેતો.
ના લ્યા, એવું ના કરતો.
હાલ લ્યો તો મોત માં હાસુ કુરો પાછો જૂઠું નહીં કહેતો.
હો, તો આ ડફામાંથી હેડો આપણે તમે બે જણા. હોદે આવજો રા ભજને હું
હારું તારે આવતા રહેજો હેડો. હા દે વાત તમારી તારે હેડો.
રેડી.
અલ્યા હેડ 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 હેડ. આ બોલો ચાય મોટા ભેગો લાયો. હે, તારા જેવો ગપી લાગે ઈ.
હા, રેડી, ઈ તો સોલણ જ છે.
હે?
માથાકૂટ છે પૂરી.
એટલે તાર મારા કાકા જેવો ના તારા આડાની જ આપણે મારે જેવી હતી મારા કાકાની વાત. એટલે કેવા આડા વાયા હતા?
જબર જબર રેડી.
તારે.